જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું સ્વર્ગની નિસરણીના સાત પગથિયા જે શ્રાદ્ધ પક્ષમાં પિતૃ પક્ષમાં સાંભળવાનો મહિમા છે આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ તર્પણ પિંડદાન વગેરે કરવામાં આવે છે જે કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃઓને પ્રસન્ન કરવાના દિવસો તો આ દિવસોમાં જો સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સાંભળવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે તો મિત્રો આ વિડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સાંભળી પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરીએ પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય આ સ્વર્ગની નિસરણી કે જેમાં મનુષ્યના પાપ પુણ્યનો સ્વર્ગ અને યમપુરીનો સુંદર શબ્દોમાં વર્ણન કરવામાં આવ્યું છે સ્વર્ગની આ નિસળની ગાવાથી કે સાંભળવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે આ નિસળની ગુજરાતી કવિ ભટ્ટ પ્રેમાનંદ દ્વારા રચેલી છે સ્વર્ગની નિસરણીમાં સાત પગથિયાં આવેલા છે જેમાં પહેલું પગથિયું છે બાલકાંડ એટલે કે નિર્દોષતા બીજું પગથિયું છે અયોધ્યાકાંડ અયોધ્યાકાંડ એટલે સંયમ મર્યાદા અને આદર્શ જેને યુવાનીનો કાંડ પણ કહે છે ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ અરણ્યકાંડ એટલે તપ અથવા તો સહન કરવું ચોથું પગથિયું છે મૈત્રી એકબીજા માટે મૈત્રી ભાવ પ્રેમ સ્નેહભાવ જે પાપનો સંપૂર્ણ નાશ કરે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ સુંદરકાંડ એટલે કે વિચાર અને કાર્યનો સમન્વય છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ લંકાકાંડ એટલે સંઘર્ષ મુકાબલો અને છેલ્લું પગથિયું છે ઉત્તરકાંડ એટલે કે લક્ષ્ય આ સાત પગથિયા એ યમપુરીના પગથિયા છે અને જે બે ઊભા વાંસ છે તે જ્ઞાન અને વૈરાગ્ય છે તેમાંથી પાર ઉતરવું એટલે જીવન સાર્થક થયું ગણાય સાતય પગથિયા આજે જે ચડી જાય છે તે સ્વર્ગને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ વિડીયોમાં સ્વર્ગની નિસળની સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળી આજના દિવસને પાવન બનાવીએ बोलो भगवान पुरुषोत्तम राय धन रे धन मंदिर मन्दिर रे राम धर्म राजा धर्मपुरी मामे वैष्णवनी वार्ता रे राम પાપી પાખંડી ને બાંધી ને લાવ વૈષ્ણવની રક્ષા મૃત્યુ તે લોક માં આવ્યા રે રામ પાપી પાખંડી ને કેમો ઓળખીએ વૈષ્ણવજન કેમ ઓળખીએ રામ

ൂരെ ബീജോ രേ കഹേ ഹാ ര ત્રી કહે થઈશ રાજયો જ થઈશ બજારે હાટ કાઢી લે સુરે રામ એમ કહી ચાર જમડા રે ચાલ્યા રાજા ને મહે લે પેઠારે રામ राणी दासी तो वैद को कारे राजा ना वैद बुलावे रे राम मंचरा नु वैद तमे आहि ज आव राजा नी नाडीयू रे राम ताव ज तरियो ने एकातरियो चोथियो ताव आव्यो छे राम േ ജീവജോ േ ചക്ൂധി സർവേ വളവേ വളാ വളാവ പക്ഷ വളരെ પાછું વળી પ્રાણી ગયા રામ વાલા શૂરે તારા પાછા રે વળિયા વાલી તે ધન કેરી કાઠી રે રામ પેલે પગથે પ્રાણી જેમ તેમ ચઢ્યો બીજે પગથે ભાલા દીઠા રે રામ আরে ভালা কে গতি থাশে রে রাম। ভালা দেখিনে রামড়ো ফুচেছে শু করিয়াছে পুণ্য নেদান রাম

േര ചോരേ പേരമ ചോരേ അനുഗ്രഹവ്യോട്ടോ પાણે લાવીને આપુરે રામ ફરી ફરી મને શુરે પૂછો છો નથી કર્યા પુણ્ય રે રામ ભલા તે જમડાને દયા આવી જૂનો જોડો એને આપ્યો રે રામ ભૂંડા જમડાની નજરે પડ્યો તો તો મારી ખુચી લીધો રે રામ പക ചോ ചോ പകൂ ലേ വാ േ ലക്ഷണോ താരത

പൊറെേരാണ്യൂലി കെ രാമ

આરે પ્રાણી કુંડ મા ના એની તે શી ગતિ થાશે રામ કાન ખજુરા ઇના કાન માં બે હાડિયા આખો કોચેરે રામ மந்திர ஆோ આપણો દેહ એ સ્વર્ગની નિશરની છે નિશરની આ સાત પગથિયા જે પાર કરી જાય છે તે પ્રાપ્ત કરે છે સાત પગથિયામાં પહેલું પગથિયું છે બાલકાંડ બીજું અયોધ્યા કાંડ ત્રીજું અરણ્ય કાંડ ચોથું કિશકિંધા પાંચમું સુંદરકાંડ છઠ્ઠું લંકા કાંડ સાતમું ઉત્તરકાંડ એમાંનું પહેલું પગથિયું છે બાલકાંડ તો જીવન જીવવાનો સાર એવું કહે છે કે બાલકાંડ એટલે બાળકની નિર્દોષતા બાળકની જેમ નિખાલસ પ્રણે જિંદગી જીવી જોઈએ બાળક બહુ નિર્દોષ હોય છે બાળકની જેમ નિર્દોષતાથી જિંદગી જીવી જોઈએ

આ બે વસ્તુ માણસે તપ કરવું તપ એટલે કે જે પરિસ્થિતિ આવે એને હસ્તે મુખે સહન કરવાની તૈયારી રાખવી ચોથો પગથિયું છે મૈત્રી એકબીજા માટે મૈત્રી ભાવ દુશ્મન ભાવ બિલકુલ નહીં પ્રેમથી જ પાપનો સંપૂર્ણ નાશ થાય છે પ્રેમ હોય તો મારે નહીં છેતરે નહીં પ્રેમ હશે ત્યાં પાપ થઈ જ નહીં શકે પ્રેમ અતિ પવિત્ર અદ્ભુત શબ્દ છે બધા વચ્ચે મિત્રતા પરસ્પર પ્રેમ રહે પરિવારના સદસ્યો વચ્ચે પડોશી વચ્ચે કોમ કોમ વચ્ચે દેશ વચ્ચે મૈત્રી આવે તો અદભુત પરિણામ આવે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ વિચારને વિચાર આવે તેને કાર્યમાં મૂકવો કાંડમાં જેટલા લોકો છે એ બધા વિચાર જ કરે છે વિચાર અને કાર્યનો સમન્વય એટલે સુંદરકાંડ માનવ જીવન મળ્યું છે તો વિચાર કરવાનો સમ્યક નિર્ણય પણ લેવાનો છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ માણસ માં નિખાલસતા હશે સમગતા આવી હશે માણસ સહન કરતો હશે સત્સંગ કરતો હશે બધાની સાથે મૈત્રી રાખતો હશે વિચાર સાથે વર્તન પણ કરતો હશે આટલું થશે પછી એના જીવનમાં સંઘર્ષ આવશે સોનાને જ અગ્નિમાં તપવું પડશે બહુ મુકાબલો કરવો પડશે એ સંઘર્ષ વખતે શિવને યાદ કરજો શિવ ઉપાસના શિવ ભાવ શિવ કાર્ય સંઘર્ષમાં મદદ કરશે શિવ દ્રષ્ટિ શિવ વિચારોથી સમાધાન પ્રાપ્ત થાય છે પૂર્ણ સમાધાન એ સાતમું અને છેલ્લું પગથિયું ઉત્તરકાંડ છે માનવ એ જ રામાયણનું કેન્દ્ર લક્ષ્ય છે સમગ્ર પ્રશ્નોના સમાધાન થઈ ગયા આ નિસરણી આમ ચઢે તો સ્વર્ગમાં લઈ જાય પણ ઉલટી ઉતરે તો નરકમાં જાય નિર્દોષતાને બદલે કપટ સમ્યકતાને બદલે અતિરેક તપને બદલે ભોગ સત્સંગને બદલે કુસંગ મૈત્રીને બદલે વેર આવ્યું તો સ્વર્ગના બદલે નરક આવે માનવ શરીર સમાન કોઈ ઉત્તમ શરીર નથી આ એક નિસરણી છે એના સાત પગથિયા આપણે જોયા ઉપર જઈશું તો સ્વર્ગ યા મુક્તિ મળશે અને નીચે તરફ જઈશું તો નર્ક મળશે માનવ જે રીતે ધારે એ રીતે ગતિ પ્રાપ્ત કરી શકે એ માનવના હાથમાં છે નરતન સમ નહીં કૌન્યુ દેહી જીવ ચરાચર જાચત તેહી નરક સ્વર્ગ અપબર્ગ નિશેની જ્ઞાન બિરાગ ભગતિ શુભ દેની આ નિસરણીનો ઉપયોગ જે કરશે એને ત્રણ વસ્તુ મળશે માનવ દેહ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે વૈરાગ્ય અર્ચિત થઈ શકે અને માનવ દેહ દ્વારા પ્રભુનું ભજન થઈ શકે પ્રભુ ભજન થી જ વ્યક્તિને આનંદ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યા સ્વર્ગની નિસરણી એટલે જીવન જીવવાનો સાર જીવનના સાત પગથિયા જો આપણે પાર પાડીએ તો વ્યક્તિને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે પરંતુ એ નિસરણીના સાત પગથિયા જો આપણે ઉતરતા ઉતરશું મોક્ષ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં સુંદર સ્વર્ગની નિસરણી સુંદર શબ્દોમાં આપણે સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ